અંકલેશ્વરના પંચવટી બજારમાં આવેલ નારાયણ મંદિર ખાતે શરદ પૂર્ણિમાના પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી બજાર વિસ્તારમાં પૌરાણિક નારાયણ મંદિર આવેલું છે જે ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે ત્યારે શરદ પૂર્ણિમાના પર્વ નિમિત્તે મંદિર ખાતે ભક્તિભાવપૂર્વક પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં રાધા કૃષ્ણ અને ગોપીરાસના ગરબાની ઝાંખી દર્શાવવામાં આવી હતી સાથે જ ભક્તોએ રાસ ગરબા રમી પ્રભુની આરાધના કરી હતી આવેલું છે ત્યાં આજે શરદ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે રાસ કરવાનું આયોજન થયું છે શ્રી રાધા કૃષ્ણની ગોપીઓ સંગની ઝાંખી અતિ સુંદર રીતે દર્શાવવામાં આવી છે ભક્ત મારા રાધે રાધે જય શ્રી કૃષ્ણ